જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે એક બમ્પર ભરતીના ન્યૂઝ છે જાહેર થયા છે, એટલે કે 2026ની ભરતી છે એ મિત્રો એના અપડેટ છે આવી ગયા છે અને તે ભરતી કેલેન્ડરની જાહેરાત કરવામાં આવી છે. એક મહત્ત્વનું ટ્વીટ મિત્રો જાહેર થયું છે. એ ટ્વીટમાં શિક્ષણ વિભાગની પણ જરૂરિયાત જે ભરતીની છે અત્યારે મિત્રો, કેમ કે આપણને ખબર છે કે જગ્યાઓ છે એ ઘણી ખાલી છે અને જગ્યા ભરવા માટે સરકાર છે એ વિચારણા કરી રહી છે. તો વાત કરીએ મિત્રો, તો તમને જોઈ રહ્યા છો કે મહત્ત્વનું ટ્વીટ જે જાહેર થઈ છે એની અપડેટ આપવાનું છે. દીપક રજાની કરીને જે આપણને ટ્વીટ આપે છે એમની એક ટ્વીટ જાહેર કરી છે. તો તમામ શિક્ષક ઉમેદવારો મિત્રો છે ખાસ અપડેટ છે નિહાળજો અને ખાસ મિત્રો જો વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને ખાસ નવા ચેનલ ઉપર છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ તો સરકારી વિભાગોની ભરતીનું કેલેન્ડર ફાઇનલ. સચિવાલય વિભાગમાં અને તબીબની કચેરીઓમાં 55 કેડરને 23 કેડરમાં ભેળવી દેવાય છે અને 10 વર્ષના તૈયાર થયેલા કેલેન્ડરમાં ગૃહ અને આરોગ્ય અને શિક્ષણ વિભાગમાં મોટે પાયે ભરતી થશે. તમે જોવા મળી રહ્યું છે કે મિત્રો શિક્ષણ વિભાગ અને જે આરોગ્ય વિભાગ છે એમાં સૌથી વધુ ભરતી થવાના ચાન્સ જોવા મળી રહ્યા છે. 2033 સુધીમાં 2.6 લાખ ભરતી કરાશે અને પ્રાથમિક શિક્ષણમાં 94,353, ગૃહ વિભાગમાં 43,389, પંચાયત ગ્રામ વિકાસમાં 15,513 અને આરોગ્યમાં 11,612ની ભરતી થશે. તમે જોઈ રહ્યા છો સૌથી વધારે પ્રાથમિક શિક્ષણમાં 94,353ની અહીંયા ભરતી છે મિત્રો જાહેર થઈ છે. તો જોવાનું એ રહેશે કે ભરતીનું જે કેલેન્ડર 2033 સુધીનું આવ્યું છે એ લગાતાર મિત્રો જે વર્ષ વાઇઝ જોવા મળે છે કે પછી ઓફિશિયલ કંઈ નવી અપડેટ મળે છે. ચોક્કસ નવી અપડેટ જાણવા ખાસ બન્યા રહેજો. નવી લેટેસ્ટ નવા ન્યૂઝ ચોક્કસ તમને આગામી સમયમાં જોવા મળી જશે. નવા અપડેટ જાણવા ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ સાથે નવી કંઈ અપડેટ મળે તો ચોક્કસ તમને માહિતી આપીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.